જય મોગલ જય મનીધર જય વડવાળી આનંદ એટલા માટે આ વસ્તુમાં હું યોદ્ધા કહું છું પોલીસ નથી ગતો પૂર્વ કચ્છની પોલીસ જે એલસીબી છે એસઓજી છે આ બધી કચ્છની પૂર્વ પોલીસ આના બચાવ સામખિયાળી લાકડીયા પૂર્વ બધી આવી ગઈ એમ જે વાત તો હું કરી દઉં ખાલો ભાઈ આમ ને નામ પણ જે જીવના જોખમે ગુનેગારને પકડે છે ને એનું હું બિરદાવું છું એમાં કોન્સ્ટેબલથી માનીને પોલીસથી માની પેસેથી માની ડિવાઇસ બી હતી હું બિરદાવું છું કે ધન્ય છે બાપ એક તમે તમારા જેને કહ્યું જીવને એક બાજુ મૂકીને આવા ગુનેગારને પકડો છો અરે યોદ્ધાઓ તમારી સલામતી નથી તમારી ઉપર હુમલા થાય છે પણ છતાંય તમે આખી આ ટીમને પકડી છે રાજસ્થાનથી આ મોગલધામથી બાપુ તમને બિરદાવો કારણ કે વાતવું કરવાવાળા ઘણાય કરે આમ નહીં નામ કરો નામ કરો પણ જે જાતોને જીવને જોખમે એને અમે બિરદાવી છે અને બધાને કહું છું કે આવા આવા ગુનેગારને જે પકડે છે જીવની જોખમે હું એને પોલિસ્ટીન જમાદાર પોલિસ્ટીન માંડી પીએસઆઈ ડિવાઇસપી હતી ને હું બધા એને આશીર્વાદ આપું છું બાપ ધન્ય છે તમને કે જે મારી કચ્છની પૂર્વ પોલીસ કે એસઓજી છે એનસીબી છે બીજી છે કારણ કે છું એમ ખૂબ ખૂબ એને આશીર્વાદ આપું છું અને માતાજી તમને ખૂબ તાકાત આપે આવા અમારા સાદે હોત પણ એ ગયા હતા સાગર સાબદા ડિવાઇસપી બચાવ ખરેખર છે એક ગૌરવની વાત છે અને આમાં બચાવ સામખિયાળી આવી ગયું રાપર આવી ગયું બરત પૂર્વમ આવી ગયો બાકી તમે મેળ કરી લેજો પણ જે આ એક ગુનેગારોને પકડ્યા છે તો હું એ જમાદાર પોલિસથી માડી પીએસઆઈ અને ડિવાઈસ પી હતી બીરદા આવું કે ધન્ય છે તમને બીજા તો નહીં કે પણ બાપુ તમને બીરદાવે છે કારણ

તો આવા નાનાથી માંડી મોટા હદી અધિકારીઓ કામ કરે છે ને એને બિરદાવો અને એને તમે આગળ મોકલો જેથી ગુનાખોરી અટકાતી બંધ થઈ જાય જય મોગલ જય મણિધર જય વડોવાલી